ફ્રૂટ હોય તે મેચ્યોર થાય ત્યાર પછી સેકન્ડ, પછી થર્ડ, એ રીતે ફ્રૂટ આવે છે અને એને પર ફ્લાવરિંગ પણ ચાલુ રહે છે. ત્યાં ઉપરાંત તમે એક ફ્રૂટ એક ઝાડની ઉપર કંઈક નહીં તો એ વન ટાઈમ જ્યારે શરૂ થાય તો 8થી 10 કિલો તમે ફ્રૂટ કાઢી શકો છો.
નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી Krushi Gujaratમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીએ સુપર ફૂડ કેટેગરીનું જે ફ્રૂટ છે નોની. આ નોનીની જે ખેતી છે એ ગુજરાતમાં પણ શક્ય છે અને ગુજરાતના જ જે ખેડૂત છે આપની સાથે અને એમણે જે નોનીની ખેતી કરી છે, એટલે કે નોનીના જે પ્લાન્ટ તૈયાર થયા છે અને એમાં ફ્રૂટ પણ આવી ગયા છે. તો આપણે એમની વધારે માહિતી લઈએ છીએ. તો સૌપ્રથમ તો તમારું Krushi Gujaratમાં સાહેબ હાર્દિક સ્વાગત છે. તમારો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને સૌપ્રથમ.
નમસ્તે, મારું નામ જસવંતભાઈ પટેલ છે અને હું અછારણ ગામના ખેડૂત છું અને ફલક ફ્રૂટ ફાર્મથી મારું ફાર્મ છે. અછારણ ગામ, ઓલપાડ તાલુકા, સુરત જિલ્લામાં આવેલું છે અને મને આ ખેતીનો વ્યવસાયનો શોખ છે. આમ તો હું રિટાયર એન્જિનિયર છું અને આ ખેતી કરવાનો મને વધારે શોખ છે. મેં ઘણા આજથી ઘણા ફ્રૂટના નવા નવા ઝાડો બનાવેલા છે. 32 ફ્રૂટના ઝાડ મારા ફાર્મની અંદર જોવા મળે છે. તેમાં સ્પેશિયલી મારે 8થી 10 પ્લાન્ટ મેં એક્સપેરિમેન્ટ બેઝ પર લગાવેલા, જેમાં આજની તારીખે નોની ફ્રૂટ છે, એનું નોની ફ્રૂટ હાલ હું વેચી રહ્યો છું તો એ 100 રૂપિયાથી ઉપર કેજીમાં વેચાય છે. અને આ નોનીનું ફ્રૂટ તમે જોઈ શકો છો કે આમાં કઈ પ્રકારે ફ્રૂટ આવે છે. એને એક લાઇનની અંદર લાઇનમાં પૂરી લાઇન પર ફ્રૂટ આવે છે અને એમાં જે ફર્સ્ટ ફ્રૂટ હોય તે મેચ્યોર થાય ત્યાર પછી સેકન્ડ, પછી થર્ડ, એ રીતે ફ્રૂટ આવે છે અને એને પર ફ્લાવરિંગ પણ ચાલુ રહે છે. ત્યાં ઉપરાંત તમે એક ફ્રૂટ એક ઝાડની ઉપર કંઈક નહીં તો એ વન ટાઈમ જ્યારે શરૂ થાય તો 8થી 10 કિલો તમે ફ્રૂટ કાઢી શકો છો. અને આ ફ્રૂટની વેરાયટીઝની વાત અલગ છે, પણ આ ફ્રૂટ માર્કેટમાં બહુ ઓછું છે અને એના જે ડિસીઝ માટે જે એપ્લાય કરે છે તે તમે ઘણી જગ્યાએ લોકોને ખબર નથી, પણ એનું જ્યુસ બનાવીને કેન્સર માટે, પ્રિવેન્ટિવ કેન્સર અને જેને કેન્સર થયું હોય તેને માટે આ ફ્રૂટ યુઝફુલ છે અને એવું ડૉક્ટરોના અને તમે મીડિયા પર સર્ચ કરીને પણ જોઈ શકો છો. બીજું કે આ ફ્રૂટની જે નોની ફ્રૂટ છે એ નોની ફ્રૂટ તમારે આખું વર્ષ આવે છે. તમે ગમે ત્યારે પણ એના પર ફ્રૂટ આવે. કોઈ કુલિંગ પીરિયડની અંદર શિયાળામાં વધારે ઠંડી હોય તો નહીં આવે, બાકી આને બહુ સરસ રીતે ખેતી થઈ શકે. એ તમે આ તો ફ્રેશ જ્યુસનું તમે જ્યુસ બનાવીને પીઓ તો એને સારું છે. ઘણા લોકો એને અંદર લીંબુ અથવા એનો સ્વાદ તુડો હોય ને સાધારણ કડવાશ જેવો હોય તો ખાંડ નાખે, મીઠું નાખે અને પીએ છે. અને આ ફ્રૂટ મારા ઘરે આગળથી આવીને લેવાવાળા લોકો છે આજની તારીખ. આજે આ નોનીનું ફ્રૂટ છે એ તમે પ્લાન્ટેશન કરો તો તમને એક વર્ષની અંદર એનું ફ્રૂટ ચાલુ થઈ જાય છે. અને આ નોની ફ્રૂટ તમે જોઈ શકો છો કે સિરિયલમાં એના પર આવે છે અને એ સાધારણ યલોઈશ થતાં એ ફ્રૂટ તમે વાપરવામાં કરી શકે. એક પ્લાન્ટની ઉપર જેમ વર્ષો મોટા થતા જાય અને પ્લાન્ટ મોટો થાય તેમ મિનિમમ કંઈ જ નહીં તો 8થી 10 કિલો જેટલો ફ્રૂટ તમારે નીકળી શકે છે. અને આ ફ્રૂટને તમારે વિજ્ઞાન આપણે ડૉક્ટરી લાઈન પ્રમાણે તો એમાં સાના સાના ગુણ છે એ બધું બહુ સારામાંનું ફ્રૂટ કહેવાય. એટલે આને કેન્સરમાં લોકોને દર્દી માટે આ લોકો બહુ સજેસ્ટ કરે છે. અને આમ રામદેવ જે વેચે છે તે નોની જ્યુસ કરીને તે આપણે તો જાતે ફ્રેશ ફ્રૂટનું જ્યુસ બનાવીને ડાયરેક્ટ પીવાથી આપણે વધારે ફાયદો થાય છે. ઉપરાંત આ ખેતીમાં તમારે એક વર્ષથી ફ્રૂટ આખી સિઝનમાં આવે છે, ખાલી ઠંડા જે શિયાળાના પીરિયડમાં જ બંધ રહે છે, બાકી તમારે કન્ટિન્યુ ફ્રૂટિંગ મળે છે. અને એક વર્ષથી હું આ ખેતી કરું છું, 2 વર્ષના મારા આ પ્લાન્ટ છે અને મારી પાસે 10થી 15 ઝાડ છે, પણ ફ્રૂટ પુષ્કળ નીકળે છે અને માર્કેટિંગ પણ આપણે જેને જરૂર હોય અને જે લોકો હોય છે તે લઈ શકે છે. અને આ ખેતી બાબતમાં તમારે કોઈ પણ સંપર્ક કરવો હોય તો મારો કરી શકો છો. મારું નામ છે જસવંતભાઈ પટેલ અને મારો મોબાઈલ નંબર છે 94288 75544, 9428875544. તમે જ્યારે સમય હોય ડે ટાઈમમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો.